મુંબઈના મશહૂર યુવા કવાલ ફરીદ શોલેનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. મુંબઈના મશહૂર યુવા કવાલ ફરીદ શોલેનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. ડભોઈના ભીલાપુર ગામે ગત રાત્રિના ફરીદ શોલે કવાલીના પ્રોગ્રામ આપવા આવ્યા હતા. હઝરત બાલન શરીફ પીરનો અગિયારમો ઉર્સ શરીફનો ડભોઈના ભીલાપુર ગામે કાર્યક્રમ હતો. ફરીદ શોલેની કવાલીનો હુસેની ચોક ભીલાપુરા ખાતે કાર્યક્રમ યોજાયો હતો. ફરીદ શોલે મંચ પરથી સાથી કલાકારો સાથે અનેક પ્રસિદ્ધ કવાલીની રજૂઆત કરી હતી. ચાલુ કાર્યક્રમ દરમિયાન મોડી રાત્રે એકાએક ફરીદ શોલે સ્ટેજ પર ઢળી પડ્યા હતા. તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી દ્વારા તેઓને વડોદરા ખાનગી હોસ્પિટલ ખસેડતા ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. મશહૂર કવાલ ફરીદ શોલેનું હાર્ટ એટેકથી મોત થવાનું કારણ બહાર આવ્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.